તો ઉપરવાસમાં સતત ભારે વરસાદથી તાપીની મીંઢોળા નદીમાં પાણીની આવક નોંધાઈ છે. પાણીની આવક વધતા તાપીની મીંઢોળા નદી તોફાની બની છે. વ્યારા, ચીખલી લો લેવલ પૂર પર પણ પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી એક તરફ અને બીજી તરફ ઉપરવાસમાંથી જે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તાપીની મીંઢોળા નદીમાં પાણીની આવક થઈ છે. પાણીની આવક વધતા તાપીની મીંઢોળા નદી તોફાની બની છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તાપીની મીંઢોળા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો ઉપરવાસમાં સતત ભારે વરસાદથી તાપીની મીંઢોળા નદીમાં પાણીની આવક નોંધાઈ છે. પાણીની આવક વધતા તાપીની મીંઢોળા નદી તોફાની બની છે. વ્યારા, ચીખલી લો લેવલ પૂર પર પણ પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી એક તરફ અને બીજી તરફ ઉપરવાસમાંથી જે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તાપીની મીંઢોળા નદીમાં પાણીની આવક થઈ છે. પાણીની આવક વધતા તાપીની મીંઢોળા નદી તોફાની બની છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તાપીની મીંઢોળા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે.